હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય કેકારવ નો પાઠ નવ મારે પણ આવો ભાઈ હોય નો વિભાગ પાંચની આજે સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના એકથી ચાર વિભાગના પ્રશ્નોની તમારે માહિતી મેળવવી હોય તો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સના લિંક પરથી મેળવી શકો છો. આજે આપણે વાર્તા લેખન શીખીશું. ચાલો શીખીએ પાઠ નવ મારે પણ આવો ભાઈ હોય ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ બાવીસ. બે ફકરા ભેગા થઈ ગયા છે, તેમના વાક્યોના કેટલાક શબ્દ જૂથ પણ આડાઅવળા છે. તમે આ કામ અગાઉ કર્યું છે, હવે તેને ઝડપથી કરવું હોય તો કઈ કઈ રીતે થઈ શકે? વર્ગમાં ચર્ચા કરો. તે પછી જોડીમાં બેસીને શબ્દ ગોઠવી વાક્ય બનાવો અને ફકરા છૂટા પાડો. અહીં ફકરા આપેલા છે, બે ભેગા કરેલા છે, જેમાં શબ્દો પણ આડાઅવળા છે. આપણે તેને યોગ્ય રીતે ગોઠવીને બે ફકરા છૂટા પાડવાના છે. અહીં લખ્યું છે, તરલિકાના ઘરમાં બટાકા સમાર્યા, તડકો આવી ગયો. ચમચાથી મીનાક્ષીએ તે એટલો બધો હતો, એક તાવડીમાં તેલ મૂક્યું કે સાવરણીથી તેને બે ચમચી કઢાય તેમ નહોતો. તેને કાઢવા તેમણે એટલે તેમાં રાઈ, હિંગ અને લીમડાથી લાઈ બંબાવાળાને બોલાવ્યો. તેલ ગરમ થયું, લાઈ બંબાવાળા તો તાવડીને ઢાંકી દીધી. તડકો જોતાં જ ભાગી છૂટ્યા. પછી તેમાં વઘાર અને બટાકા હલાવી દીધા. છેલ્લે તરલિકાની મમ્મીએ બટાકા ઉમેર્યા. બારી પર પડદો લગાવી દીધો, તેમાં થોડું પાણી ઉમેરી. એમ કરતાં તડકો જતો રહ્યો. વઘાર કર્યો. બે વિભાગ છૂટા લખીએ. પેલું, તરલિકાના ઘરમાં તડકો આવી ગયો. તે એટલો બધો હતો કે સાવરણીથી કઢાય તેમ નહોતો. તેને કાઢવા તેમણે લાય બંબાવાળાને બોલાવ્યા. લાય બંબાવાળા તો તડકો જોતાં જ ભાગી છૂટ્યા. છેલ્લે તરલિકાની મમ્મીએ બારી પર પડદો લગાવી દીધો. એમ કરતાં તડકો જતો રહ્યો. હવે બીજો પેરેગ્રાફ લખીએ. મીનાક્ષીએ બટાકા સમાર્યા. એક તાવડીમાં તેણે બે ચમચી તેલ મૂક્યું. તેલ ગરમ થયું એટલે તેમાં રાઈ, હિંગ અને લીમડાથી વઘાર કર્યો. પછી તેમાં બટાકા ઉમેર્યા. તેમાં થોડું પાણી ઉમેરી ચમચાથી વઘાર અને બટાકા હલાવી દીધા. તાવડીને ઢાંકી દીધી. પ્રશ્ન ક્રમ ત્રેવીસ. વાક્યમાંથી નકામા શબ્દો દૂર કરો. અહીં વાક્યોમાં જે વધારાના શબ્દો હોય તેને દૂર કરવાના છે. ઉદાહરણ તરીકે, નીરવ પહેલાં નીમાના ઘરે ગયો અને પછી નરેશના ઘરે ગયો અને પછી ત્યાંથી ત્રણેય રમવા ગયા. આમાં અને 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 પછી બંને પર લીટી કરી છે, એ વધારાના શબ્દો છે. આવી જ રીતે આપણે વાક્યોમાં વધારાના શબ્દો પર લીટી કરવાની છે. લીલા રંગથી લીટી કરીશું.
સવાલ એક, મમ્મીએ તપેલી લીધી અને પછી તેમાં પાણી લીધું અને તે પછી તેમાં ચા, ખાંડ અને આદું ઉમેર્યા. આ વિધાનમાં અને પછી અને તે એ બંને વધારાના શબ્દો છે, તેના પર લીટી કરીશું. સવાલ બે, પહેલાં બંને હાથ ઉપર કરો, હવે પછી પગના આંગળા પર ઊંચા થાવ અને પછી માથા ઉપર બંને હાથ ભેગા કરો. પછી અને આ બંને શબ્દો પર લીટી કરીશું. સવાલ ત્રણ, ચાલો બધા પોતપોતાની ચોપડી ખોલીશું. ત્યાર પછી પાના નંબર એકસો અગિયાર ખોલીશું અને હવે તે પાન પરનો ફકરો હવે વાંચીશું. આ વિધાનમાં ત્યાર અને તે એ વધારાના શબ્દો છે, તેના પર લીટી કરીશું. સવાલ ચાર, એક કાગળ કાઢો, બરાબર? હવે તેને બરાબર વચ્ચેથી વાળો, બરાબર? હવે આપણે તેના બે ટુકડા કરવાના છે, બરાબર? આ વિધાનમાં બરાબર શબ્દ અને આપણે એ વધારાના છે, તેના પર લીટી કરીશું. છેલ્લો બરાબર એક રહેવા દઈશું. સવાલ પાંચ, માયા મામાના ઘરે ગઈ અને પછી ત્યાં અઠવાડિયું રહી અને પછી ત્યાં ખૂબ તોફાન, મસ્તી અને મજા કરી અને અઠવાડિયું રહ્યા પછી પાછી આવી. અને પછી અને મજા આ ત્રણ શબ્દો પર લીટી કરીશું. છ, અમારે તો શાળામાં જવું હતું પણ પરંતુ કોરોના હતો એટલે ન ગયા. પરંતુ અને તો બંને શબ્દો પર લીટી કરીશું. સાત, રમવું હતું તોય છતાં પણ મમ્મીએ રમવા ન દીધા. છતાં પણ ઉપર લીટી કરીશું. હવે વિધાન બનશે, રમવું હતું તોય મમ્મીએ રમવા ન દીધા. આઠ, તેથી આપણે દરરોજ કસરત કરવી જોઈએ જેથી આપણે તંદુરસ્ત રહીએ. આપણે અને તેથી પર લીટી કરીશું. હવે વિધાન વાંચો. આપણે દરરોજ કસરત કરવી જોઈએ જેથી તંદુરસ્ત રહીએ. આ વાક્ય પરફેક્ટ છે. નવ, એ આઉટ થઈ ગયો એવો કે તેના લીધે તે પેવેલિયનમાં બેસી ગયો. એવો કે અને એ પર લીટી કરીશું. પ્રશ્ન ક્રમ ચોવીસ, ઉદાહરણ વાંચો અને તે રીતે કોઈ એક વાર્તા ટૂંકમાં લખો. બીજા જૂથના મિત્રોની વાર્તા સાંભળો. ચર્ચા કરો કે તમને કયા જૂથની વાર્તા ગમી, કેમ? ઉદાહરણ જોઈએ. અહીં એક વાર્તાની રૂપરેખા આપેલી છે. ધનવાન કુટુંબ, એકની એક દીકરી, ઉછેરવાની જૂનવાણી રીત નિયમ પ્રમાણે નહાવું, ધોવું, જમવું, ઊંઘવું, રમવાની છૂટ નહીં, છોકરીને કંટાળો આવવો, એક દિવસ ઘરેથી નાસી જવું, ત્રણ છોકરીઓ મળવી, ખૂબ ધમાલ મસ્તી કરવી, છોકરીને મજા આવવી, આનંદથી રહેવાનું શીખી જવું.
આનંદથી રહેવાનું શીખી જવું. હવે આ રૂપરેખા પરથી વાર્તા બનશે. એક ધનવાન કુટુંબ હતું. તેમને ત્યાં એકની એક દીકરી હતી. તેનું નામ ફિયોના. ફિયોનાની સંભાળ માટે તેમણે આયા રાખી હતી. આયા ફિયોનાને જૂનવાણી રીતે ઉછેરતી હતી. સવાર સાંજ સાત વાગે નહાવાનું, બપોરે બેથી ચાર ઊંઘી જવાનું, ત્રણ ટાઈમ દૂધ પીવાનું અને સમયસર જમી લેવાનું. ફિયોના સાથે રમનાર કોઈ નહોતું. વળી ઘરના અને આયા તેને બગીચામાં કે માટીમાં છૂટથી રમવા દેતા નહીં. ફિયોના ખૂબ કંટાળી જતી. એક દિવસ બપોરે બધા ઝોકે ચઢેલા ત્યારે ફિયોના ઘરેથી ભાગીને બહાર આવી ગઈ. તેના ઘરથી થોડી દૂર તેને ત્રણ છોકરીઓ મળી. ફિયોના તે છોકરીઓ સાથે તેમના ઘરે ગઈ. તે છોકરીઓ જોડે સંતાકૂકડી, દોડપકડ, ચોર પોલીસ એવું બધું પહેલીવાર રમી. તેના કપડાં ગંદા થઈ ગયા. તેનું ફરાક સહજ ફાટી ગયું, પણ તેને ખૂબ મજા આવી. તે દિવસ પછી ફિયોના દરરોજ તેમની બહેનપણીઓ સાથે રમવા જવા લાગી અને આનંદથી રહેવા લાગી. આ પ્રમાણે આપણે અહીં રૂપરેખા આપી છે, તેના પરથી એક વાર્તા બનાવવાની છે. સૌપ્રથમ રૂપરેખા જોઈ લઈએ કે તોફાની છોકરીઓ હોય, જીવજંતુ પક્ષીઓને તે હેરાન કરે, માળામાં કાબરના બચ્ચા જોવા, બાજને બચ્ચા ખાવા ઉડતો જોવો, બાજને ભગાડી મૂકવો, બચ્ચા અને માળો બચાવી લેવો, મોટા થઈને પક્ષીઓનો નિષ્ણાત કે જાણકાર બનવું. આ રૂપરેખાના આધારે વાર્તા બનાવી શકાય. અથવા બીજું ઉદાહરણ, કુકડી ઊંચે ઉડવાની ઈચ્છા, કોઈ શીખવનાર નહીં, કુકડાની નકલ કરવી, રોજ મહેનત કરવી, બિલાડી પાછળ પડવી, જીવ બચાવવા વંડી જેટલું ઊંચે ઉડવું, ઊંચે ઉડતા આવડી જવું. અને ત્રીજી રૂપરેખા છે પૂનમની રાત, વાંદરા ઝાડ પર સૂતા હોય, બાજુમાં તળાવ, તળાવમાં ચાંદાનું પ્રતિબિંબ, વાંદરાને બચ્ચાને ચાંદો પકડવાની ઈચ્છા, એકબીજાની પૂંછડી પકડી ઝાડ પરથી લટકવું, ડાળી પકડેલા બચ્ચાનો હાથ છટકી જવો, બચ્ચા તળાવમાં ધબાધબ અવાજ, મોટા વાંદરા જાગી જવા, બચ્ચા બચાવવા. હવે આ રૂપ ચોથું, એક છોકરો જાત જાતના અચરજ, ચંદ્ર, તારા, વાદળ, સૂરજ વગેરે વિશે કૌતુક, ચંદ્રને વધતો ઘટતો જોવાની નવાઈ, ધારું કે તે બધા શું કરતા હશે, આ બધા ડુંગર પરથી આવતા લાગે, ડુંગર પર જાણકાર લોકો રહેતા હશે, રસિક લોકો, અચરજ ઉકેલવા, સમજવાનો વિચાર, ઘર છોડી ડુંગર તરફ, ડુંગર નજીકથી જુદો, ડુંગર પર જુદી જુદી વનસ્પતિ પ્રાણીઓના પગલાં, ચડતી વખતના વિચાર, ડુંગર ચઢવાની તકલીફ, થાક, આખરે ડુંગર પર ચઢવું, ડુંગર પર પોતાના ગામ જેવું જીવન જીવવું, નિરાશ થવું, અચરજ ઉડી જવું.
હવે વાર્તા ત્રણ લખીશું. ચાંદો પકડ્યો. એક જંગલ હતું. એમાં એક મોટું તળાવ હતું. તળાવના કાંઠે ઊંચા ઊંચા ઝાડ હતા. આ ઝાડ પર એક વાંદરાનો પરિવાર રહેતો હતો. મોટા વાંદરા આખો દિવસ હૂપાહૂપ કરે, એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદાકૂદ કરે, ઝાડ પરના મીઠા ફળ ખાય અને તળાવનું પાણી પીએ. રાત થતાં બધા વાંદરા ઝાડ પર સૂઈ રહે. વાંદરાના બચ્ચાએ હતા. એ બચ્ચા આખો દિવસ તોફાન મસ્તી કર્યા કરે. અંધારું થાય તોય આ બચ્ચા જરા પણ જંપે નહીં. રાત પડે જલ્દી ઊંઘે નહીં. એક વખત પૂનમની રાત હતી. આકાશમાં પૂનમનો ચંદ્ર પ્રકાશતો હતો. મોટા વાંદરા ઝાડ પર ખસખસાટ ઊંઘતા હતા, પરંતુ પેલા બચ્ચા જાગતા હતા. તેમાંથી એક બચ્ચાએ ઝાડની બાજુમાં આવેલા તળાવમાં ચાંદાનું પ્રતિબિંબ જોયું. તેને થયું, નક્કી ચાંદો પાણીમાં પડી ગયો છે. તેણે બીજા બચ્ચાઓને પાણીમાં ચાંદો બતાવ્યો. બધા બચ્ચાને ચાંદો પકડીને પાણીમાંથી બહાર કાઢવાની ઈચ્છા થઈ, પણ તેને પાણીમાંથી પકડીને કાઢવો કેવી રીતે? ઘડીભર વિચારમાં પડી ગયા. એટલામાં એક બચ્ચું બોલ્યું, મને સરસ યુક્તિ સૂઝી છે. બધા બચ્ચા એકસાથે બોલી ઉઠ્યા, જલ્દી બોલ, શું કરીએ? તે બચ્ચાએ કહ્યું, જુઓ, આપણામાંથી એક જણ ઝાડની ડાળી પકડશે, બીજું તેની પૂંછડી પકડશે, ત્રીજું બીજાની પૂંછડી પકડશે. એમ એક પછી એક આપણે એકબીજાની પૂંછડી પકડી ઝાડ પરથી લટકીને છેક તળાવમાંના પાણીમાં ચાંદા સુધી પહોંચી જઈશું અને ફટાક કરતા ચાંદાને પકડીને બહાર કાઢી લઈશું. યોજના નક્કી થઈ. પહેલા બચ્ચાએ ડાળી પકડી, બીજાએ તેની પૂંછડી, ત્રીજાએ બીજાની પૂંછડી, એમ બધાએ એકબીજાની પૂંછડી પકડી લીધી. છેલ્લું બચ્ચું પાણી સુધી પહોંચ્યું. તેણે ચાંદાને પકડવા પાણીમાં હાથ નાખ્યો. તેવામાં પહેલાં ડાળી પકડેલા બચ્ચાનો હાથ છટકી ગયો. ડાળીની પકડ છૂટી ગઈ. બધા જ બચ્ચા ધબાક દઈને પાણીમાં પડ્યા. તળાવમાં થયેલો ધબાધબ અવાજ સાંભળીને મોટા વાંદરા જાગી ગયા. તેઓ ઝડપથી તળાવે આવ્યા. બચ્ચાને પાણીમાંથી બહાર કાઢતા તેમને નાકે દમ આવી ગયો. બચ્ચાને માંડ માંડ બચાવ્યા. એકવાર ગીતિકા થઈ જાય, શ્રી રામચંદ્ર કૃપાળુ ભજમન. પ્રશ્ન ક્રમ પચીસ. વાંચો અને મિત્રો, શિક્ષકો અને ઘરના મોટેરા સાથે આ વિશે વાતો કરો. આપણી વાત તમને ખબર છે, સ્કૂલવાળા જે ભણાવે છે તે બધું આપણે યાદ રાખવાનું હોય છે અને તે પણ આ મોટેરા ઈચ્છે તેટલી ઝડપથી. આજે તને ગણિતના દાખલા આવડ્યા નહીં? મને ખબર હતી કે આ મોટેરાઓ આપણને શીખવાડવા બેસે છે અને સાથે સાથે એવી અપેક્ષા પણ રાખે છે કે તેમની જેમ આપણે પણ ફટાફટ યાદ રાખી લઈએ કે શીખી જઈએ. એ વાત જુદી છે કે પોતે આપણા જેવડા હતા ત્યારે કેટલું યાદ રાખી શકતા હતા. તેમ છતાં આપણે તો બાજુવાળા વિધિ, પાર્થ, નંદન કરતાં વધારે માર્ક્સ લાવવાના હોય છે.
પપ્પા પણ આપણને ક્યારેક મૂડ આવે ત્યારે શીખવવા બેસી જાય છે, બાકી તો તે ભલા ને તેમનું કામ ભલું. થોડા દિવસ પહેલાં મમ્મીએ મને મારેલી અને તે એટલા માટે કે મને યાદ રહેતું નહોતું. આ મોટેરાઓને આપણે એ નથી સમજાવી શકતા કે આપણે જે વસ્તુઓ જોઈએ છીએ અને અનુભવીએ છીએ તે આપણને જલ્દી યાદ રહી જાય છે. જોને, આપણે છુકછુક ગાડીમાં ગયા હતા અને બધું મને યાદ છે, પણ સ્કૂલવાળા એવું તો પૂછવાના નથી ને. મમ્મી આપણને ભણાવવાનું અને સમજાવવાનું શરૂ કરે છે ત્યારે ઊંડે ઊંડે મને તો ડર લાગે છે કે ક્યારેક તો માર ખાવાનો વારો આવશે જ. તે આપણને શીખવે અને આપણને સમજી ન શકીએ તો પછી બીજી પદ્ધતિથી કેમ શીખવતી નથી? જુઓ ને, મારા સરલા ટીચર જે ભણાવે છે તે મને યાદ રહી જાય છે ને, પણ મમ્મી તો ધીરજ હોય ત્યાં સુધી ભણાવશે અને છેવટે તેની ધીરજ ખૂટી જાય એટલે આપણું તો આવી જ બન્યું. પ્રશ્ન ક્રમાંક પચીસ, હસો. અહીં એક ટૂચકો આપેલો છે જે વાંચીને હસવું આવશે. સોનું કહે, રાવણને તો કેવું સુખ, સોનાની લંકા હોય, બહુ બધા નોકર હોય. અને મોનુ બોલ્યો, અલ્યા, રાવણના દુઃખની તને ખબર નથી, એ ઊંઘે ત્યારે પડખું જ નહોતો ફેરવી શકતો અને તું જ કહે એણે રોજ સવારે દસ દાંતણ કરવા પડે. અને હા, રાવણને માથું દુખે તો? સોનું, તો મંદોદરીએ દસ માથા દબાવવા પડે એમને. મોનુ, ના, મંદોદરીને ખબર જ ન પડે કે કયું માથું દબાવવું. લગભગ સરખા. સર એટલે એક જાતનું ઘાસ અથવા બાણ. મહાવરો એટલે અભ્યાસ. સહજ એટલે કુદરતી અથવા સ્વાભાવિક. અસ્ત્ર શસ્ત્ર વિદ્યા હથિયાર વાપરવાની કળા. પરાક્રમી એટલે બહાદુર. સત્કાર્ય એટલે સારું કાર્ય. માયાવી એટલે પ્રપંચથી ભરેલું અથવા કપટી. અદૃશ્ય એટલે દેખાય નહીં એવું. શબ્દવેધી એટલે માત્ર શબ્દ કે અવાજને આધારે નિશાન વીંધનારું. વિનોદ એટલે મસ્કરી અથવા મજાક. સ્વરૂપમાન એટલે સુંદર દેખાવડું. અધિકાર એટલે સત્તા, હકુમત, હક. રૂપ એટલે સૌંદર્ય. મોહીને એટલે મોહ પામીને. શાલીન એટલે વિનીત, નમ્ર, ખાનદાન કે લજ્જાળુ. બલિષ્ઠ એટલે સૌથી બળવાન. બલા એટલે મુસીબત. નિરીક્ષણ એટલે અવલોકન કે બારીકીથી જોવું તે. નારાજગી એટલે નાખુશી. સેવક એટલે સેવા કરનારો, ચાકર કે નોકર. સ્વામી એટલે માલિક. હરગીજ એટલે કદી પણ, બિલકુલ. વ્રતધારી એટલે વ્રત લેનારું. રઘવાય એટલે રઘવાટ કરનારી. રહસ્યમય એટલે ઊંડા ભેદવાળું. ત્વરાથી એટલે ઉતાવળે અથવા ઝડપથી. ધૈર્ય એટલે ધીરજ. આક્રોશ એટલે ગુસ્સો વ્યક્ત કરવો તે. કર્કશ એટલે કઠોર અથવા આકરું. અસુર એટલે રાક્ષસ. સજ્જ એટલે તૈયાર. સડેડાટ એટલે સડસડાટ, વિઘ્ન વગર. ભાત ભાતના એટલે વિવિધ જાતના. જાત્રા એટલે જાત્રા. તીર્થોની મુસાફરીએ જવું તે. ચિત્રકૂટ એટલે પ્રયાગ નજીક આવેલો એક પર્વત. પ્રયાગ એટલે ગંગા, યમુના અને સરસ્વતીના ત્રિવેણી સંગમનું તીર્થસ્થાન અને નગર, હાલનું ઇલાહાબાદ. શબ્દ ભંડાર: ઈર્ષ્યા, ક્રોધ, ચિત્ત, તૃષ્ણા, ચિત્કાર, તાત્પર્ય, નૈઋત્ય, પૌષ્ટિક, કરિયાણું, ખાબોચિયું, ચબૂતરો, ગેરલાભ, દીવાસળી, નિમંત્રણ, પરિશ્રમ, રોમાંચક, પૂછપરછ, સહાનુભૂતિ, છેતરપિંડી, મતિયાળ. અહીં પાઠ નવ મારે પણ એવો ભાઈ હોય પૂર્ણ થાય છે. વિડીયોના દરેક ભાગ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મેળવી શકો છો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.